Halol નજીક આવેલા અમરાપુરી ગામમાં વિદ્યાર્થીઓ છેલ્લા છ વર્ષથી સરકારી શાળાના ભવન વગર ભણવા માટે મજબૂર બન્યા છે. રસનગરી શાળાનું ભવન જર્જરિત અને જોખમી હોવાથી વિદ્યાર્થીઓને સુરક્ષાને ધ્યાન ઉપર લઈને ભવન બે હજાર સત્તરમાં જમીનદોસ્ત કરી દેવામાં આવ્યો હતો. આજે છ વર્ષનો સમય વીત્યા છતાં પણ સરકારી શાળાનું ભવન બનાવી આપવાના વાયદા કર્યા છે. ત્રીસ વિદ્યાર્થીઓ ધરાવતી શાળામાં વિદ્યાર્થીઓ ખુલ્લા આકાશ નીચે બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. શાળાના શિક્ષકો દ્વારા નવું ભવન બનાવી આપવાના અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સરકારે કોઈ તસદી લીધી નથી. ચોમાસા દરમિયાન શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓને ભણાવવા માટે જગ્યા શોધવાની નોબત આવે છે. શાળાનું ભવન ન હોવાના પગલે વિદ્યાર્થીઓ માટે શૌચાલય જેવી મૂળભૂત સુવિધા પણ મળતી નથી.
અને બાળકોને જે સુવિધા જુએ છે એ સુવિધા નથી મળતી, અપૂરતી છે બધી સુવિધાઓ. ટોયલેટ નથી. આજે અત્યારે આ બ્લોક બેસાડે છે, હું હું જાતે બેસાડે છે. અત્યારે તો પહેલાં તો હાવ જર્જરિત હતું, બાળકોને ભણવાનું એકદમ શૂન્ય. શિક્ષકો તો ભણાવે છે, પણ જે બાળકોને જે સુવિધા જોવે છે ને એ સુવિધા અપૂરતી છે.